હમણાં વરસાદનું જે થઈ થયું છે દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકાદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક વરસાદ પહોંચ્યો પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આર્થિક ખેડૂતો ચિંતામાં છે પરંતુ હવે તારીખ સત્તરમી બાવીસમાં એક વિંગ જબરજસ્ત આવે છે પવન જે છે પવનની તેજ ગતિ આવશે આંચનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભાવનગરના ભાગમાં બાબરા બોટાદ બળવારા આ ઉપરાંત દક્ષિણ ઘણા ભાગો અને ખંભાતના ભાગો ગોધરાના ભાગો તારાપુરના ભાગો ખેડાજીના કેટલાક ભાગમાં વિન્સ ગસ જબરજસ્ત છે આ વિન્સ ગસ બાવીસ સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગમાં પણ આવી શકે વડોદરાના ભાગમાં આવશે મહેસાણાના ભાગમાં વિરંગામના ભાગમાં સોરનગરના ભાગમાં ધાંગરના ભાગમાં મેનગઢ જબરદસ્ત આપશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા રહેશે પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં જે ચોમાસું સક્રિય થશે એ આગલા નક્ષત્રમાં એકવીસ થી પચીસમાં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે પણ જીવન જરૂર પ્રમાણ વધારે વધશે લગભગ ઘરના પતરા ઘર જે કાચા ઘરના પતરા છે ઉડાડી છે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે અને ઉંદારી દે અને ઝાડના ડાણાઓ જબરદસ્ત વાળી નાખે એવી પવનની ગતિ છે તે જ પવનની ગતિ સાથે છત્તર વીજાસની ગતિ વધી પવનની વધી જાય છે બાવીસ સાજ સુધીમાં જે આજના ક્ષેત્રોમાં છતાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો જા જામનગરના ભાગો ઉત્તર સૌરાણના ભાગો રાજકોટ રાજકોટના ભાગો અમદાવાદના ભાગો મહેસાણાના ભાગો બનાસકાંઠાના કેટલાક ભાગો સાંતરપુર રાધનપુર આ આ જે ભાગો આ ઉપરાંત લગભગ બગ્બી ઉજારના ભાગો બરોડાના આણંદ જિલ્લા ભાગોમાં કોઈ વરસાદની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે તો આજ રાજવીજન અહીં આજુસાટ જો છે એ તારીખ 17 થી 22 માં રાજવી સાથે આજુસાટ વરસાદ લાવવાની શક્યતા છે અત્યારે જે છે અત્યારે પણ બારમાં વરસાદ આવશે મિથુન રાશિમાં સૂર્ય આ લગભગ આજે રાત્રે આવશે એક પવન કેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે પરંતુ સત્તર થી બાવીસ તારીખનું આ જે છે એ પવનનો સફળ તો જબરજસ્ત છે અને તારીખ એકવીસ થી પચીસ માં ગુજરાતમાં આગ્રાના ક્ષેત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે જી